મિત્રો, ફાઇનલી ટ્રેન્ડિંગમાં ચાલતો વીડિયો, જો છ વર્ષની નાની બાળકી અમદાવાદથી દ્વારકા દંડવત કરતી ચાલીને જાય છે, એ ફાઇનલી કાલાવડથી નીકળી ગઈ છે. તમે જોઈ શકો છો, એમાં નાના મોટા સૌ કોઈને શરણ સ્પર્શ કરીને શ્રી ભગવાન દ્વારકાધીશનું અવતાર માનીને લોકો બાળકીને સારો એવો સપોર્ટ આપે છે. અને બાળકી પણ એને પ્રણામ કરે છે. સૌ કોઈ નાના મોટા વ્યક્તિઓ એનો જુસ્સો અને ઝુંબેશ વધારી રહ્યા છે. તમે જોઈ શકો છો, બાળકી રમતા હસતા હસતા કોઈ પણ થાક વગર ચાલીને દંડવત યાત્રા કરી રહી છે. અને કાલાવડથી સપોર્ટ પણ સારો મળી રહ્યો છે. તો રસ્તામાં જ્યારે પણ તમને આ છોકરી મળે તો આવો જ સપોર્ટ કરતા રહેજો, જેથી વહેલી તકે દ્વારકા પહોંચી શકે. જય દ્વારકાધીશ, જય ઠાકર. આ વિડીયોને બને એટલો શેર કરો.